જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજ તો છે દિવાળી. તો અમારે દિવાળી છે, તમારે જયદીપભાઈએ માણા દિવાળી પહેલાં સૂનો કરે અને અમારે જયદીપભાઈ આજ દિવાળી દી સૂનો કર્યો. કા જયદીપ? તમને દેખાડું. આ હાલ તો એલા સમજો, જો એને માથું જો આમ રાખે, આમ જો આ ઓઈડમાં સૂનો સૂનો થયો છે, આયા બધે સૂનો સૂનો થયો છે, એને કપડાં સૂનો સૂનો થયો છે. અહીંયા અમારા ભાઈને ઓટે જો એને સૂનો કરી વાળ્યો, તો એને સૂનો કરી વાળ્યો. બપોર આમ એમ થયું કે હવે કામ જ કરી કરી કરવું બપોર સુધી, એને એમ જ હતું. અને અમારો પાડો જ જો તો છે પાડો. આ જો અમારે જયદીપે બાંધ્યું છે પાડાને ખાવા. એ કે મમ્મી આમ બાંધી દઈએ ને એટલે ખાવા શીખી જાય. આ મૂકી દીધું પાણી, આ મૂકી દીધું ખડ, તો એને ક્યાં ખાવું છે, એને દૂધ મળી જાય એટલે જો આમ હુઈ જાય, દૂધ પીવાનું ને એ વાહ વાહ જેવું હુવાનું ને બેહવાનું. ચોકલેટ ખાવા આમાં જયદીપ ખાય છે ચોકલેટ. હવે એને કીધું નાઈ લે એટલે સારો થઈ જા. અને આમાં જો મોટર ચાલુ હોય તો રબ રબાવી દીધું. અમારે ગીલી જો કંઈક પકડે છે, શું પકડે છે, કંઈક ગોતે છે, કંઈક ભાળી ગઈ છે, કેવી મથે જો. તો આમાં જો અમે ખેતરની માંડવી કાઢી તો પાલો ભરી દીધો બધો ફરજામાં. ઉપાધિ નહીં, વરસાદ બરસાદ આવે તો. આમાં આપણે રબ રબાઈ દીધું બધું પાયું ને આમાં હા જઈ. અને અમારે જો ડોબીને બહુ મજા આવશે. આમાં બેઠી અત્યાર સુધી પાણી ભર્યું હતું ને ખાડામાં બેઠી હતી અમારે ડોબી. કેવી પણ માથા ભરાવે, એને તો બીજું કાંઈ કામ જ નથી, ખાવું પીવું બસ, પીપર માથા ભરાવાનું વાહ વાહ જેવું. તો હવે આપણે બધું કામકાજ થઈ ગયું છે, નવરા થઈ ગયા છે, કોબી પાઈ દીધી છે. અને હવે મારે બનાવવાની છે સુખડી. ગંગનાથ દાદાએ જવાનું છે જુવારવા, એટલે કેમ કે અમારે ગા વિયાય કે ભેંસ વિયાય તો અમે સુખડી ગંગનાથ દાદાએ જુવારવી ને પછી એનું દૂધ ખાવી, કાં સુધી દૂધ ન ખાવી ને એની સાસી ન ખાવી. તો હવે એ આજ સુખડી હું બનાવી નાખું તો પછી જુવારી આવે જયદીપને એના પપ્પા બે. તો અમારો પાડો આવ્યો છે એટલે પણ અમે પેંડા તો નથી બનાવવાના, પણ સુખડી બનાવવાના છે. મારો પાડો દૂધ લઈને આવ્યો છે જો. કા પાડા પાડો, એ અમર પાડો.
કેવો છે આમ અસલ નનકો નનકો કુણું કુણું નાખોરું ને એમ થાય કે રમાડ્યા જ રાખું છે, એવો છે. કેવડા જોવો છે કેવો. તો હાલો ફટાફટ હવે હું બનાવી નાખું સુખડી. તો ઠેઠ સુધી વીડિયો બનાવી રહીજો કેમ બનાવવાની સૌ. તો હાલો, તો આપણે બનાવી નાખી સુખડી. જો આવી રીતે બનાવી છે. આમ ઘી સોપડી દઉં ને એટલે સુખડી સોટી ન જાય, હબ ઉખડી જાય. હજી આ એક બનાવી છે ગંગનાથ દાદા હાટું, અને હજી અમારે બનાવવાની છે આની પછી બીજી વાર એ બનાવવાની છે. અમારે જુવારા જવાનું છે અમારે મઢે. થોડી થોડી બનાવી છે, હવા પાશેર હવા પાશેર ઘીની, હવા પાશેર ઘીની ગંગનાથ દાદાની, હવા પાશેર ઘીની અમારે મઢે. કેવી બની ગઈ જો. આવી ગયા છે મેથી ખેંચવા. તો આવી રીતની પૂળી વાળવાની છે. કેવી પૂળી બની ગઈ, બહુ મોટી થઈ ગઈ છે. હા, નાની નાની હતી ત્યારે મુહૂર્ત કર્યું છે, આવડી મોટી થઈ ગઈ તો હજી પૂરી નથી કરી, હજી એક બે ત્રણ કેરા રહ્યા. તો આપણે તો આવી રીતે પૂળી ખેંચવાની. પહેલાં મને પૂળી વાળતા નતા આવડતું, કોઈ પૂળી વાળતા હોય ને તેમ થાય કે કેમ વાળતા હશે એમ થતું હતું.
હવે જ મને ધાણી મેથી બધી ફટાફટ પૂળીઓ આવડી ગઈ. ફટાફટ ખેઈ નાખવાની, ફટાફટ પૂળી બનાવી નાખવાની. તો આમાં અમારે છે મેથી આવડી આવડી, ખડ છે આવડું આવડું. કેમ ખડ રાખ્યું હતું, કેમ કે વરસાદ આવતો ને તડકા પડતા ને તો બળી બહુ જતી. તો ઓલ કે બે કેરા લીંદા હતા ને તે બે કેરા અડધા અડધા બળી ગયા, અને આમાં ક્યાંય નહોતું લીંધું ને એટલે એ ક્યાંય બળ્યું નહીં. એટલે કીધું લીંદવી નથી, એટલે ખડ ને મેથી હારે હારે મૂળિયા બધાને એકાબીજીને અડે ને તો બળે નહીં. તો હવે છે ને 200 પૂળી ખેવાની છે, ટાઈમ ઝાઝો નથી. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દેવો છે. ફટાફટ ખેવા માંડ્યું છે. તો મારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં. કહી બધાને બાય બાય.